નમસ્કાર દોસ્તો, એક વખત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર વિશ્રામ કરી રહ્યા હતા. ત્યારે વિનતાનંદ ગરુડ ત્યાં પહોંચી જાય છે અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીને પૂછવા લાગે છે, હે પ્રભુ, હું પૃથ્વીલોકનું ભ્રમણ કરીને આવ્યો છું. મેં જોયું કે પૃથ્વીલોક પર અનેક મનુષ્યો નિત્ય સ્નાન કરે છે, પરંતુ તેમ છતાં તેઓ દુઃખી જ રહે છે. તેમના દુઃખી રહેવાનું કારણ શું છે? હે પ્રભુ, તમે મને કહો કે સ્નાન કરવાની સર્વોત્તમ વિધિ શું છે? સ્નાન ક્યારે અને કેવી રીતે કરવું જોઈએ? સ્નાન કરતી વખતે કયા મંત્રોનું ઉચ્ચારણ કરવું જોઈએ? મારા મનમાં આ બધા પ્રશ્નોને જાણવાની ઈચ્છા ઊભી થઈ રહી છે. ગરુડજી માં લક્ષ્મીને પણ પૂછે છે, હે માતા, મેં આ પણ જોયું છે કે અનેક મહિલાઓ નિત્ય સ્નાન કરીને તમારી પૂજા આરાધના કરે છે, પરંતુ તેમ છતાં તેમના ઘરમાં તમારો વાસ થતો નથી. આનું કારણ શું છે? ગરુડજી દ્વારા આ પ્રકારે પ્રશ્ન પૂછવા પર ભગવાન વિષ્ણુ કહે છે, હે પક્ષીરાજ, તમારો પ્રશ્ન ખરેખર યોગ્ય છે. સ્નાન કરવું અત્યંત આવશ્યક છે. સ્નાનથી જ શરીર શુદ્ધ થાય છે, સ્નાનથી જ શરીર પવિત્ર થાય છે અને મનુષ્ય પૂજાપાઠ વગેરે કર્મો કરવા પાત્ર બને છે. આથી મનુષ્યને નિત્ય સ્નાન કરવું જોઈએ. તમારા બધા પ્રશ્નોના જવાબ આપતા પહેલા હું તમને એક અત્યંત પવિત્ર કથા સંભળાવું છું, તેને તમે ધ્યાનથી સાંભળો. આ કથામાં તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. ઇતિના કહીને ભગવાન વિષ્ણુએ ગરુડજીને સ્નાનનું મહત્વ જણાવતા એક કથા સંભળાવી છે, જેને બધા મનુષ્યોએ ધ્યાનથી સાંભળવું જોઈએ. આ કથાનું શ્રવણ કરવાથી જ, માત્ર સાંભળવાથી જ સાંભળનારને સો સો તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. આથી તમે બધા આ કથા પૂરી ચોક્કસ સાંભળો. અધૂરું જ્ઞાન અનર્થનું કારણ બને છે. તો ચાલો શરૂ કરીએ. ભગવાન વિષ્ણુ કહે છે, હે પક્ષીરાજ, પ્રાચીન કાળની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત સુંદર નગર હતો, જ્યાં એક ધનવાન શેઠ રહેતો હતો. તેની ત્રણ કન્યાઓ હતી. શેઠે તેમની કન્યાઓને ક્યારેય કોઈ વસ્તુની કમી થવા દીધી નહીં. તેઓએ તેમને મોટા લાડ પ્યારથી પાળ્યા હતા. તેની કન્યાઓ ખૂબ જ સુંદર અને ચંચલ સ્વભાવની હતી. પિતાના જે જ કર્તવ્યો હોય છે તે બધા શેઠે પૂર્ણ કર્યા. તેમની કન્યાઓને તેઓ બધું જ આપ્યું, પરંતુ તેઓએ માત્ર એક ભૂલ કરી, તેમની કન્યાઓને શાસ્ત્ર જ્ઞાન આપ્યું નહીં. જીવનમાં બધું મેળવીને પણ તેમની કન્યાઓનું જીવન અધૂરું હતું. જ્ઞાન વિના કોઈ મનુષ્ય પૂર્ણ થતો નથી. પૈસા, સંપત્તિ, સૌંદર્ય હોવા છતાં તેમની પાસ તે નહોતું જે દરેક સ્ત્રી પાસ હોવું જોઈએ. પછી જ્યારે તેની ત્રણેય કન્યાઓ વયસ્ક થઈ ત્યારે તે શેઠે તેમના ત્રણેય કન્યાઓનું એક સારા કુળમાં વિવાહ કરી દીધું. ત્રણેયના પતિ મોટા મોટા વેપારીઓ હતા અને તેઓ રાજમહેલોમાં રહેવા માટે ચાલી ગઈ.
જેમ જેમ તેઓ તેમના ઘરે રહેવા માટે ચાલી ગઈ, ત્યાં તેમનો ભવ્ય અને દિવ્ય સ્વાગત કરવામાં આવ્યો. વિવાહ પછીની બધી રસમો કરવામાં આવી. તેમના ત્રણેયના શ્વસુરાલાઓએ તેમને ખૂબ માન સન્માન આપ્યો અને બધા સાથે પ્રેમથી વ્યવહાર કર્યો. તેઓ ત્રણેય તેમના શ્વસુરાલમાં મોટી જ મજા સાથે રહેવા લાગી. તેઓ ત્રણેય સવારે મોડા ઉઠતી, મોડા સ્નાન કરતી, બિન સ્નાન કરીને જ ભોજન કરતી અને ક્યારેક જ પૂજાપાઠ કરતી. તેમની સાસુએ તેમને કેટલીક વખત ટોક્યા, પરંતુ કોઈએ તેમની સાસુની વાત ના માની અને તેમની જ મનમરજી કરવા લાગી.
પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ તે ત્રણેય કન્યાઓના સ્વસુરાલમાં મુશ્કેલીઓ વધવા લાગી. તેમના પતિઓને વ્યાપારમાં આર્થિક નુકસાન થવા લાગ્યું અને ધીમે ધીમે તેમનો સારો વેપાર ડૂબવા લાગ્યો. અન્યો પાસેથી ઉધાર લઈને તેઓ તેમના વેપારને ચલાવવા લાગ્યા, પરંતુ તેમ છતાં તેમને ઘાટાનો જ સામનો કરવો પડ્યો, જેનાથી ઘરમાં ક્લેશ થવા લાગ્યો. વારંવાર લડાઈ ઝઘડા થવા લાગ્યા. જ્યારથી આ ત્રણેય તે ઘરોમાં રહેવા માટે આવી ગઈ હતી ત્યારથી તેમના ઘરમાં મુશ્કેલીઓ આવવા શરૂ થઈ ગઈ હતી. તે ત્રણેય બહેનોના સ્વસુરાલમાં પૈસાની આટલી તંગી આવી કે તેમને તેમનું ઘરદાર બધું જ વેચવું પડ્યું અને તેઓ બધા ઝૂંપડીમાં જઈને રહેવા લાગ્યા. પરંતુ તે ત્રણેય બહેનોને ઝૂંપડીમાં રહેવું ગમતું નહોતું. આથી તેઓ તેમના શ્વસુરાલને છોડીને માયકામાં પાછા આવી ગઈ અને તેમના પિતા સાથે રહેવા લાગી. માયકા પર આવીને પણ તે ત્રણેયની આદત ના બદલાઈ અને ઘર પર આવીને પણ તે ત્રણેય બહેનો મોટી મજા સાથે રહેવા લાગી. ત્યાં પણ તેઓ ત્રણેય મોડા ઉઠતી, મોડા સ્નાન કરતી, બિન સ્નાન કરીને જ ભોજન કરતી, જેના કારણે તેમના પિતાને પણ વ્યાપારમાં નુકસાન થવા લાગ્યું અને તેની પણ આર્થિક સ્થિતિ બગડવા લાગી. પછી એક દિવસ તેમના દ્વાર પર ભગવાન વિષ્ણુ એક સાધુનો વેશ ધારણ કરીને આવ્યા. શેઠે તે સાધુનું પ્રેમથી સ્વાગત કર્યું અને તેમના પગ ધોઈને તેમને પ્રણામ કર્યો. પછી શેઠે તે મહાન સાધુને તેમનો દુઃખ કહ્યો અને તેના નિવારણ માટે ઉપાય પૂછ્યો. શેઠે તેમની કન્યાઓને પણ બોલાવી અને સાધુને તેમના વિશે પણ સારી હકીકત કહી દીધી. જેમ જેમ તે સાધુએ શેઠની ત્રણેય કન્યાઓ તરફ જોયું ત્યારે તેમને સારી હકીકત પતા ચાલી ગઈ.
આ રીતે દેવતાઓનું સ્મરણ કરતા બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવતા બ્રહ્મ સ્નાનને સર્વશ્રેષ્ઠ સ્નાન કહેવામાં આવ્યું છે. આ સમયે સ્નાન કરવાથી અને સ્નાન તરત જ સૂર્યદેવને અર્ઘ્ય આપવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. દિવસભર મનુષ્યનું તન અને મન તાજગી અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહે છે. બ્રહ્મ સ્નાન કરવાથી મનુષ્ય રોગ અને બીમારીઓથી દૂર રહે છે. તેનું શરીર નિરોગી અને સ્વસ્થ રહે છે. બીજું છે દેવ સ્નાન. સવારે પાંચથી છ વાગ્યા વચ્ચે કરવામાં આવતું સ્નાન દેવ સ્નાન કહેવાય છે. બધી પવિત્ર નદીઓનું સ્મરણ કરતા કરવામાં આવતા આ સ્નાનને પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે સ્નાન કરવાથી મનુષ્યના શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને બધા પ્રકારની નકારાત્મકતા અને બુરાઈઓ શરીરમાંથી બહાર નીકળી જાય છે. આ રીતે દેવ સ્નાનના સમયે સ્નાન કરવાથી તન સાથે તથા મન પણ શુદ્ધ અને પવિત્ર થઈ જાય છે. આ સમયે સ્નાન કરવાથી ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. મનુષ્યને બધા ભૌતિક સુખો પ્રાપ્ત થાય છે.
સવાર સવારે જ્યારે આકાશમાં તારા દેખાય છે તે સમયે થતું સ્નાનને ઋષિ સ્નાન કહેવામાં આવે છે. આ પણ શ્રેષ્ઠ સ્નાન છે. આ સમયે સ્નાન કરવાથી માનસિક શાંતિ મળે છે. ત્રીજું છે માનવ સ્નાન. સવારે છ થી આઠ વાગ્યા વચ્ચે કરવામાં આવતું સ્નાન માનવ સ્નાન કહેવાય છે. આ સ્નાન સૂર્યોદયના સમયે કે સૂર્યોદય તરત પછી કરવામાં આવે છે. આ સમયે સ્નાન કરવું પણ સારું માનવામાં આવે છે. શરીરમાં દિવસભર તાજગી, સ્ફૂર્તિ અને સકારાત્મક ઉર્જા વ્યાપેલી રહે છે, જે આપણને કોઈપણ કાર્ય કરવા માટે ઉત્સાહિત કરે છે. પરંતુ મનુષ્યે ક્યારે સૂર્યોદયના બે કલાક પછી સ્નાન ના કરવું જોઈએ, એટલે કે સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું અનુચિત છે. આ સમયે વાતાવરણમાં વ્યાપેલી દૈવી શક્તિ ખૂબ ઓછી થઈ જાય છે. તેથી મનુષ્યમાં ઉત્સાહ અને ઉર્જાની પણ કમી દેખાય છે, જેનાથી તે દિવસભર આળસનો અનુભવ કરે છે. આખા દિવસ શરીરમાં સુસ્તી જેવી રહે છે અને કોઈ પણ કામમાં મન ના લાગે છે. સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવાથી વ્યક્તિના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. તેના શરીરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે. આવો મનુષ્ય જ્યાં જાય છે તેની સાથે દુર્ભાગ્ય આવીને જોડાય છે. તમારી આ ત્રણેય કન્યાઓ સવારે મોડા સ્નાન કરતી હતી, જેના કારણે તેમના શ્વશુરાલની સારી સંપત્તિ નાશ પામી ગઈ અને હવે તમારી પણ ધન સંપત્તિ નાશ પામી રહી છે.
સૂર્યોદય થયા પછી પણ ઘણો સમય સુધી જેઓ સ્નાન ન કરે છે તેમના મનમાં દિવસભર ક્રોધ, રાગ, દ્વેષ, નકારાત્મકતા, કમજોરી અને ચીડિયાપણું બની રહે છે, જેનાથી તેમના કામમાં મુશ્કેલીઓ આવી શકે છે. આથી રોજ બ્રહ્મસ્નાન, દેવસ્નાન, ઋષિ સ્નાન કે માનવ સ્નાન કરવાની સલાહ આપવામાં આવી છે. રોજ આ પવિત્ર કાળોમાં ઉઠીને સ્નાન કરીને ઈશ્વરની પૂરી શ્રદ્ધાથી આરાધના, પ્રાર્થના અને પૂજાપાઠ કરવાથી તથા સૂર્યદેવને અર્ઘ્ય આપવાથી આપણા તન સાથે તથા મન પણ શુદ્ધ અને પવિત્ર થઈ જાય છે અને આપણી ઘણી સમસ્યાઓનું નિરાકરણ થઈ જાય છે. આપણા અંદરથી બધા પ્રકારની નકારાત્મકતા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિનો માર્ગ ખુલી જાય છે. સંધ્યાકાળ અને રાત્રિના સમયે અત્યાવશ્યક ન હોય તો બિલકુલ પણ સ્નાન ન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુ કહે છે, હે વત્સ, હવે હું તમને સ્નાન કરતી વખતે બોલવાવાળા અત્યંત મહત્વપૂર્ણ મંત્ર વિશે કહેવા જઈ રહ્યો છું. આથી તમે તેને ધ્યાનથી સાંભળો. જે પણ આ મંત્રનું ઉચ્ચારણ કરતા સ્નાન કરે છે તેના બધા પાપો તે ક્ષણે જ નાશ પામી જાય છે. તેનું દુર્ભાગ્ય પણ નાશ પામે છે અને તેને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તે મંત્ર આ પ્રમાણે છે. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. આનો અર્થ છે, હે ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને કાવેરી, મારા સ્નાન કરતા જળમાં કૃપા કરીને તમે બધા પધારો.
આ મંત્રના ઉચ્ચારણથી બધા તીર્થસ્થાનોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. આ રીતે ભગવાન વિષ્ણુએ તે શેઠને સ્નાનનું મહત્વ કહ્યું. પછી શેઠની ત્રણેય કન્યાઓને તેમની ભૂલ સમજાઈ ગઈ. તેઓ ત્રણેય તેમના તેમના શ્વશુરાલમાં રહેવા માટે ચાલી ગઈ અને ભગવાન વિષ્ણુ દ્વારા કહેલા સ્નાનના બધા નિયમોનું પાલન કરવા લાગી. તેઓ ત્રણેય સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરવા લાગી અને નિત્ય સૂર્યને જળ આપવા લાગી. સવારે નિત્ય સ્નાન કરવાથી તેમનું શરીર પવિત્ર થઈ ગયું અને તે નકારાત્મક ઊર્જા પણ પૂરી રીતે નાશ પામી ગઈ. ધીમે ધીમે તેમના પતિઓનો વેપાર પણ ઠીકથી ચાલવા લાગ્યો અને તેમનું ખોવાયેલું બધું તેમને પાછું મળી ગયું અને ત્રણેય બહેનો મોટી જ પ્રસન્નતાથી તેમના શ્વશુરાલમાં રહેવા લાગી. તો દોસ્તો, આ રીતે આપણા જીવનમાં સ્નાનનું ખૂબ વધુ મહત્વ છે. આથી આપણે રોજ સવારે વહેલા સ્નાન કરવું જોઈએ. સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું અશુભ છે. આ રીતે ભગવાન વિષ્ણુએ ગરુડજીને સ્નાનનું મહત્વ કહ્યું છે. આશા છે કે તમને આ કથા ગમી હશે. વિડીયોને લાઇક ચોક્કસ કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અને જય મા લક્ષ્મી ચોક્કસ લખો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ આધ્યાત્મિક માહિતી તમને પ્રાપ્ત થાય. તમે બધાનો આભાર.